rajkot PGVCL દ્વારા વિદ્યુત સહાયકની ભરતી ન કરવામાં આવતા NSUIની આગેવાનીમાં ઉમેદવારો છેલ્લા 5 દિવસથી ધરણા પર બેઠા છે અને ત્યારે આંદોલનનો પાંચમો દિવસ છે. આ દરમિયાન બપોરના સમયે પોલીસ કાફલો અહીં આવી પહોંચ્યો હતો. ધરણાની મંજૂરી લીધી તેમણે ન હતી ને તમે હવે અહીં બેસી નહીં શકો તેવું કહીને NSUIના પ્રદેશ પ્રમુખ સહિતના કાર્યકરો તેમજ ઉમેદવારોની ટીંગાટોળી કરી પોલીસ દ્વારા ઉઠાવી લેવામાં આવ્યા હતા. તમામ ઉમેદવારોને એક પછી એક પકડીને પોલીસ બસમાં બેસાડી અટકાયત કરી લેવામાં આવી હતી. અને આ સમગ્ર મામલે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ મહેશ રાજપૂતે જણાવ્યું છે કે જે રીતે અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરીને આંદોલનને ડામતા હતા, ગાંધીજી ભગવાન રામનું લઈ આંદોલન કરી રહ્યા હતા અને ત્યાર છતાં પણ અંગ્રેજો તેમની પર લાઠીઓ વસાવતા હતા. અને તે રીતે જ ભાજપના કેન્દ્રની સરકાર હોય કે પછી રાજ્યની સરકાર હોય, પોલીસના બળનો ઉપયોગ કરી ઉમેદવારોનો અવાજ ડામવામાં આવી રહ્યો છે. અને ત્યારે પોલીસ દ્વારા જે રીતે ટીંગાટોળી કરીને તમામ અટકાયત કરવામાં આવી રહી છે તે ગેરવ્યાજબી છે. યુવાનોની માંગ હતી કે તે યોગ્ય હતી અને સાચી પણ હતી, જે ભાજપની સરકાર પૂરી કરી શકે તેમ નથી. અને ભાજપની સરકાર કોઈના હિતની વાત કરતી જ નહીં, તે પોતાના હિતની જ વાત કરે છે તેવું પણ તેમણે જણાવ્યું. PGVCL ઓફિસ બહાર ધરણા કરતા વિદ્યાર્થીઓની અટકાયત અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ પર ખોટા બળનો પ્રયાસ કરાયો છે. આ તમામ વિદ્યાર્થીઓ 5 દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા હતા અને આજે એકાએક વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી તે અયોગ્ય બાબત છે. વિદ્યાર્થીઓની માંગણી અને લાગણી તદ્દન વ્યાજબી છે. સરકારે સંવાદથી સમાધાનનું વલણ અપનાવવું જોઈએ. સરકારે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી સમાધાન કરવું જોઈએ અને વિદ્યાર્થીઓનો અવાજ દબાવવાવાળા બળ પ્રયોગ કરવામાં આવી રહ્યા છે હાલ. અને આગામી દિવસોમાં જરૂર જણાય તેમ વિધાનસભાના ઘેરાવ કરતા અચકાશું નહીં તેવું પણ જણાવ્યું. વિદ્યુત સહાયકની ભરતીને લઈ છેલ્લા 5 દિવસથી 300 જેટલા યુવાનો આંદોલનનો માર્ગ અપનાવી PGVCLની કચેરી બહાર ધરણા યોજી રહ્યા છે, પ્રદર્શન કરી રહ્યા છે. અને વિદ્યાર્થીઓ દિવસ રાત એક જ જગ્યાએ બેસી કોઈક ને કોઈક રીતે સંઘર્ષનો સામનો કરી દિવસો પસાર કરી ન્યાય માટે બેઠા છે.
આજ રોજ સતત 5 દિવસથી તે વિદ્યાર્થીઓનું જે આંદોલન ચાલી રહ્યું હતું PGVCLની ઓફિસની બહાર, ક્યાંક ને ક્યાંક આ સરકાર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા તે બધા જ વિદ્યાર્થીઓની બળજબરીપૂર્વક અટકાયત કરવામાં આવી છે. તે વિદ્યાર્થીઓ પોતાના ન્યાય માટે પોતાના હકની લડાઈ લડતા હતા, ત્યારે અમને આજે એવું સ્પષ્ટ થઈ ગયું છે કે આ સરકાર, આ પોલીસ તંત્ર આ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી વિરોધી છે. ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને કેમ દબાવવા, વિદ્યાર્થીઓને કેમ અન્યાય કરવો, માત્ર એક જ કામ આ સરકારનું રહી ગયું છે. આ સરકાર યુવાઓ વિરોધી સરકાર છે, વિદ્યાર્થી વિરોધી સરકાર છે અને આજે બળજબરીપૂર્વક સરકાર દ્વારા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી છે. ત્યારે અમને એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આ સરકાર વિદ્યાર્થીઓને અન્યાય કરવા જ માંગે છે.
આપ રાજકોટના NSUI પ્રમુખ છો, આપ પણ આ આંદોલનની અંદર જોડાયા હતા, તો તેને લઈને આપ શું કહેશો કે આ કેટલું યોગ્ય છે કે પોલીસ આ રીતના અટકાયત કરે?
આ એકદમ અયોગ્ય છે.
ક્યાંક ને ક્યાંક આ સરકારનું એક જ એવું વસ્તુ રહી ગયું છે, ક્યાં પેપર કાંડ કરવા, ક્યાં સેટિંગો કરવા. એકમાત્ર આ સરકારનું એક જ લક્ષ્ય છે કે વિદ્યાર્થીઓ કેમ અન્યાય કરવો. આ સરકાર વિદ્યાર્થી હિતમાં ક્યારેય વિચારતી છે નહીં અને અમને એવું લાગે છે કે ક્યારેય વિચારવાની પણ નથી. વિદ્યાર્થીઓ કેમ અન્યાય કરવો તે જ સરકારની અત્યારે રણનીતિ ચાલે છે.